અમદાવાદ મણીનગર સેવન્થ ડે સ્કૂલનો મામલો જનઆક્રોશ સાથે સમગ્ર ગુજરાતમાં ગુંજ્યો. 9000 વિદ્યાર્થીઓની અભ્યાસ કરાવતી આ સ્કૂલની બેદરકારી સામે આવી. નિર્દોષ વિદ્યાર્થીની કરપીણ હત્યાથી વાલીઓમાં આક્રંદ સાથે આક્રોશ જોવા મળી રહ્યો છે. હિન્દુ સંગઠનો પણ સાથ આપવા આ ઘટનામાં જોડાયા. સ્કૂલમાંથી નીકળતા વિદ્યાર્થીઓ પર છરીના ઘા ઝીંકવામાં આવ્યા, એ પણ એ જ સ્કૂલના વિદ્યાર્થી દ્વારા. કરુણ હાલતમાં વિદ્યાર્થી કેમ્પસમાં આવ્યો, પણ સમયસર સારવાર ન મળતા હોસ્પિટલમાં વિદ્યાર્થીનું મોત નીપજ્યું. વિદ્યાર્થીના મૃત્યુનો શોક અને ન્યાયની લાગણી માટે અપીલ કરવામાં આવી. આ સ્કૂલના સંચાલક જ શિક્ષણ ખાતામાં ચેરમેન હોવાનું બહાર આવ્યું. મણીનગર સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ શાળા સંચાલકોને ફટકારી નોટિસ. ઘટના અંગે શાળા સંચાલકોને ડીઈઓ કચેરીએ ખુલાસો કરવા જણાવ્યું. શાળાઓમાં થતી આવી હિંસક ઘટનાને કારણે અન્ય બાળકોમાં ભયનો માહોલ ફેલાય છે. સમગ્ર ઘટના અંગે તાત્કાલિક ખુલાસો કરવા નોટિસ ફટકારી. પોલીસ તપાસ દરમિયાન શાળા સંચાલકોની બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. સમગ્ર ઘટનાનો અહેવાલ રાજ્ય સરકારને મોકલી આપવામાં આવ્યો છે. આવી ઘટનાઓ અન્ય શાળાઓમાં ન બને તે માટે શાળા સંચાલકોને જરૂરી સૂચના આપવામાં આવી છે. હાલની સ્થિતિ જોતા સેવન્થ ડે સ્કૂલમાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થઈ શકે તેવી સંભાવના નથી. તેથી વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે નહીં તે માટે ઓનલાઈન વ્યવસ્થા કરાવવામાં આવશે. Reporter Mukesh Chunara, Ahmedabad, GPMC news 24×7 live.
અંગાતે ભણે છે. એ બે જણ અંગાતે બહાર નીકળતા હતા તો 10-12 છોકરાઓ એમને ઘેરી વળ્યા. મારા બાબાને મારતો હતો, નાના બાબાને, એટલે પછી પેલો છોડાવતો હતો, એટલે બીજો કોઈ આવ્યું માસ્ક પહેરીને, એને પેટમાં ચપ્પુ મારીને જતો રહ્યો. એ પછી બી એને હિંમત નથી હારી, રોડ ઉપરથી ચાલતો ચાલતો પેટને દબાવીને આવીને સ્કૂલમાં પાછો આવ્યો છે. અત્યારે એ લોહીના ડાઘા બી ત્યાં નથી, એ લોકો ધોઈ કાઢ્યા છે. પાછો આવ્યો છે, એટલો હિંમતવાળો છે ને કોઈ બી સ્કૂલના સર કે કોઈ બી આગળ નતું. બે દેરાણી જેઠાણી આમ એને રિક્ષામાં બેસાડીને અહીંયા લઈ આવી છે, નથી 108 બોલાવી અને શું શું આવી માણસની વેલ્યુ હોય? આ વેલ્યુ છે માણસની? મારે તો મૂકવું જ નથી હવે સ્કૂલમાં. મારે મારો છોકરો નથી ખોવો. મારો છોકરો ભલે નહીં ભણે, ભલે મહેનત કરીને ખાશે, આવી ગુંડાગર્દી મારા છોકરા, મારાથી નહીં સહન થતું આ બધું.
बेहोश हो गया है। तो मैं ठीक है, आ रहा था हॉस्पिटल, तो इसमें मेरे ब्रदर का ही लड़का है, ब्रदर का ही लड़का है, तो मैंने फ़ोन किया, वापिस मेरे को कॉल आया मेरी लड़की का, बोले उसको छुरा मार दिया है वहाँ स्कूल में।
स्कूल में वहाँ पे छुरा मार दिया है। तो आया मैं इधर, और ये पहले भी बहुत बार हुआ है ऐसे, और मैं कंप्लेन भी करके आया हूँ स्कूल में। और वहाँ पे जहाँ ये सर सब हुआ था वहाँ पे पूरा उसका ब्लड गिर गया था, तो स्कूल वालों ने वो ब्लड पूरा धो दिया, जैसे उनका नाम। और अभी प्रिंसिपल भी सर ऊपर बैठा है, उसको हम बोले नीचे आने के लिए, वो नहीं आ रहा है। वो ऑपरेशन थिएटर के बाहर बैठा है, वो बोले मैं नीचे नहीं आऊँगा, वो जवाब नहीं दे रहा है। और कम से कम 8-10 लड़के थे और मोहम्मडन ही थे, मोहम्मडन ही थे, उन लोगों ने किया है। और ये छुरे पहले भी ये लोग लेके आते थे, पहले भी ये लोग लेके आते थे। तो मैंने सर को कंप्लेन किया, मैं सर ऐसे लड़के छुरे लेके आते हैं स्कूल में, तो उन्होंने कोई जवाब भी बोले वांदा नहीं, हम बात करेंगे, ऐसा बोला। और मेरा लड़का 8th में, 8 स्टैंडर्ड के लड़के वहाँ पे छुरे लेके आते हैं।
તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે છોકરાને એડમિટ કરવામાં આવ્યો હતો ત્યાં આગળ જઈને પૂછપરછ કરતા એના માતાની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે છોકરા એને છરી મારેલી છે એની વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. પ્રાથમિક તપાસમાં હાલ અમારા ધ્યાનમાં એવું આવેલ છે કે જે છોકરાને વાગેલું છે એ છોકરાને એ સ્કૂલમાં ભણતા અન્ય છોકરા જોડે એક વીક પહેલાં અંદર છૂટતી વખતે ધક્કામુક્કી કરવા બાબતે એમનો ઝઘડો થયેલો હતો, જેની અદાવત રાખીને હુમલો કરવામાં આવેલ છે. તેનું પંચનામું કરવામાં આવશે. પંચનામા દરમિયાન આવી કોઈ પણ હકીકત ધ્યાનમાં આવશે કે ભાઈ કોઈ પણ પુરાવો નાશ કરવાનો, જેણે પણ આ પુરાવો નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે તેની વિરુદ્ધમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ધક્કા બાબતે ઝઘડો થયેલો હતો, જે આઠમા ધોરણમાં ભણતા એક છોકરા અને બીજા એક અન્ય છોકરાની વિરુદ્ધમાં ઝઘડો થયેલો હતો. જે છોકરો તે આ 10મા ધોરણમાં જે છોકરો ભણતો હતો એનો કોઈ ઓળખીતો હતો, જેનો ખાર રાખીને જે 10મા ધોરણમાં ભણતા છોકરાએ આજે જે 8મા ધોરણમાં ભણતો છોકરો છે એને બહાર બોલાવેલો હતો. ત્યારબાદ અન્ય બીજા છોકરાઓ ત્યાં ભેગા થયેલા હતા.
આ ઘટના ખૂબ જ દુઃખદ છે અને આ દુઃખદ ઘટના જે છે બની છે એને ધ્યાને લઈ અમે અત્યારે આ સ્કૂલની મુલાકાતે આવ્યા છીએ અને તાત્કાલિક અહીંયા શું તપાસ રિપોર્ટ માટે તો પોલીસ જે છે એ કાર્યવાહી કરી રહી છે, છતાં પ્રાથમિક અહેવાલ કયા પ્રકારનો મળે છે અને પ્રાથમિક દ્રષ્ટિએ શાળા કંઈક દોષિત જણાતું હોય તો એ પ્રકારનું અમે પ્રાથમિક આ બાબતો મારા કાને પણ પહોંચી છે, પણ હકીકતલક્ષી અહેવાલ વગર સીસીટીવી ફૂટેજ દ્વારા અને પોલીસ રિપોર્ટ દ્વારા આ હકીકત થાય ત્યારબાદ જ આપણે એ વિશે આગળ કહી શકીએ. અને જો તમે કહ્યું એ પ્રમાણે જો બાળકના માતા પિતા જો એને લઈ ગયા હોય ત્યાં સુધી સ્કૂલે લાપરવાહી દાખવવી હોય તો એની સામે કાર્યવાહી થઈ શકે.
શું લોકોની રજૂઆત, પોલીસ તરફથી કાર્યવાહી?
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં 10મા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આને કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલી. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે. પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ, કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે.
હા સાહેબ, હાજરીમાં, પોલીસની હાજરીમાં તોડફોડ સ્કૂલમાં કરવામાં આવી છે. લોકો કેવી રીતે ઘૂસ્યા? આપે કહ્યું કે પોલીસ સફિશિયન્ટ હતી, છતાં લોકો સ્કૂલની અંદર આવ્યા, તોડફોડ કરવામાં આવી, શું કહેશો?
ના, ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે, આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પત્રકારોને ધક્કા મારવામાં આવ્યા,
देखिए, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છતી હતી. Thank you.
Sir, Hindi में બતા દીજીએ સર.
આમાં જે ખોખરા પોલીસ છે, આ દ્વારા ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અગર એવિડન્સ સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં આવશે તો આમાં પોલીસ દ્વારા યોગ્ય કલમ લગાવીને કાર્યવાહી કરવામાં
સ્કૂલ સંચાલકો વિરુદ્ધ જે રજૂઆતો છે તેને લઈને કોઈ કાર્યવાહી?
આમાં વાલીઓ જેટલી રજૂઆતો કરે છે, અમે બધીને રાઉટ ડાઉન કરવાનો કીધો છે. અમે શિક્ષણ વિભાગમાં મોકલ્યો, શિક્ષણ વિભાગ દ્વારા આમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
એની સામે હશે તેની સામે સરકારમાં રજૂઆત ઓલરેડી થઈ ગઈ છે, અમે કરી રહ્યા છીએ. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહી એટલા માટે હું આપને નમ્ર વિનંતી કરું છું કે ધીરે ધીરે આપણે અહીંયાથી વિખરાઈએ. દીકરાની અંતિમ યાત્રા બાકી છે હજી, હું ત્યાં પણ જઈને આવ્યો છું. પરિસ્થિતિને સમજી દીકરાની અંતિમ યાત્રા સુધી આપણે શાંતિ રાખીએ. અમે જવાબદાર ચૂંટાયેલા પ્રતિનિધિ, પોલીસ ખાતાના બધા જ વડાઓ અહીંયા છે. કોઈ પણ જાતની કોઈ પણ મુશ્કેલી તમને નહીં થાય, કોઈને બક્ષવામાં નહીં, એની ખાતરી હું આપું છું, સરકાર તરફથી આપું છું. સરકાર સાથે વાત થયેલી છે, પરંતુ કોઈ પણ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન કરી આપણે પોતે ગુનામાં સંડોવાઈએ, કોઈકને બળજબરી ક્યાંક અહીંયા વાગી કરી જાય તો એ પણ આપણા માટે હિતાવહ નથી. તો હું આપના બધાને નમ્ર વિનંતી કરું છું કે તમારી જે કંઈ ડિમાન્ડ છે એ તમે અમારી સામે, તમે ધારો તો સરકાર સામે મૂકો, એનો પણ વાંધો નથી, અમે એને માટે પણ તૈયાર છીએ. પરંતુ આજે આપણે જે કંઈ કરવા માંગીએ છીએ એ શાંતિપૂર્ણ રીતે કાયદાની સાથે કરીશું, આપણને ન્યાય નિશ્ચિતપણે મળવાનો છે. આવી મારી વિનંતી છે. ફરી એક વખત નમ્ર વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે દીકરાની અંતિમ યાત્રામાં જોડાઈએ, એ પૂરા થાય ત્યાં સુધી શાંતિ રાખીએ. અમે લોકો તમારા વચ્ચેથી જવાના નથી, આ અમારી ગેરંટી છે. તમે જે જે મિનિટે જ્યારે બોલાવશો ત્યારે તમારી સાથે આવવા માટે તૈયાર છે. પણ ફરી હાથ જોડીને વિનંતી કરું છું કે પરિસ્થિતિ, સંજોગો અને જે રીતનો બનાવ બન્યો છે ખૂબ દુઃખની છે, ખૂબ દુઃખનો છે. આપણા ઘરનો દીકરો ગયો છે, આપણે થોડી શાંતિ રાખીએ, આવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે. સરકાર વતી અને અમારા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપ સર્વેને હું વિનંતી કરું છું, આપને કંઈ પણ હોય તો અમે આપની સાથે છીએ. દીકરા સમાન છે, પરંતુ આપણે જ્યારે ન્યાય મેળવવો હોય ત્યારે કાયદાને કાયદાનું કામ કરવા દઈએ. એ લોકો કોઈ પણ જાતની, સરકાર આમાં કોઈ પણ જાતની બાતકુળ કરવા જ માગતી નથી. જે હશે એને સંપૂર્ણ સજા આપવામાં આવે છે એવી ખાતરી આપવા હું અને મારા સાથેના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યો છે. આપના માધ્યમથી હું આખી જનતાને વિનંતી કરું છું, મણીનગર વિસ્તાર, અમરાઈવાડી વિસ્તાર, ખોખરા, ભાઈપુરા, કે આપણે શાંતિપૂર્ણ રીતે દીકરાની હજી અંતિમ ક્રિયા બાકી છે એ પૂરી કરીએ. અમે તમારી વચ્ચે છે, તમે જે મિનિટે બોલાવશો એ મિનિટે આવી અને સરકારમાં તમારા વતી રજૂઆત કરવાના છીએ, આવી મારી વિનંતી છે.
અમુલભાઈ, લોકોનો ઘણો રોષ છે. અમુક
આરોપ લાગે છે સ્કૂલ એક્ટિવિટી ખોટી કરાવી રહી છે, ડ્રગ્સ મળે છે, ચાકુ લઈને છોકરાઓ આવી રહ્યા છે.
વાલીઓએ અનેક રજૂઆત કરી, આજે એક વાલી નથી, આજે 20
જો તમારી બધી વાત મારી પાસે પણ આવી છે, આની અમે ડીઓ જે કંઈ શિક્ષણ અધિકારીઓ પાસે રજૂઆત કરી છે એ લોકો પણ તપાસ ચાલુ કરી છે, પરંતુ જ્યાં સુધી આપણી પાસે કોઈ ફેક્ટ નથી આવતા ત્યાં સુધી તમારા જેવા સન્માનીય મીડિયામાં આના વિશે કંઈ કોમેન્ટ કરવું એ અસ્થાને છે. પરંતુ એ પણ જો આવશે તો એને બક્ષવામાં નહીં આવે એટલી ખાતરી નિશ્ચિતપણે આપું છું. જો માન્યતા રદ કરવી ના કરવી એ કાયદાનો વિષય છે, પરંતુ જે કંઈ આવશે એની સામે કડક પગલાં લેવામાં આવશે એવી ખાતરી આપું છું.
તમારા જેવા પ્રતિનિધિ સામે આવે છે પણ સ્કૂલ સંચાલક તરફથી હજી સુધી નથી આવ્યા, જેના કારણે રોષ લોકોમાં જોવા મળી રહ્યો છે.
હું આપની સાથે સંમત છું કે એમણે આવી અને લોકો સાથે વાતચીત કરવી પડે. કેમ નથી આવતા એ તેમનો વિષય છે. આ જો કંઈ ખોટું કર્યું હોય, સાચું થયું હોય, પણ એમણે આવીને લોકોને મળવું જોઈએ એવું હું પણ માનું છું.
હા, સ્વાભાવિક છે જે પ્રમાણે સ્થાનિક ધારાસભ્ય.
परम पिता की मैं संतान, ज्योति स्वरूप मैं आत्मा हूँ। शांत स्वरूप, शक्ति स्वरूप, प्रेम स्वरूप मैं आत्मा हूँ।
અને અલગ અલગ હિન્દુ સંગઠનના લોકો પણ અહીંયા જોડાયેલા છે. પરિવારના સભ્ય છે. હાલ અહીંયાથી ક્યાં લઈ જવામાં
શમશાન યાત્રા છે, શમશાન યાત્રા લઈ જઈશું. આ ખાલી બાળકની હત્યા નથી, આ ઇન્સાનિયતની હત્યા છે. આ ખાલી સમજો આ બાળકની મૃત્યુ નથી, આ ઇન્સાનિયતની મૃત્યુ છે.
માંગ શું છે આપની ગુનેગારોને લઈ?
માંગની વસ્તુ એવી છે, હવે જે આવું સ્કૂલ તંત્ર ચલાવતું હોય, જે સ્કૂલનું તંત્ર છે, એ બધાને વિચારવું જેવું છે કે આજે તંત્ર છે, આજે પ્રિન્સિપાલ સાહેબ છે, જ્યાં કોઈ પણ છે, આ શું શું એમને આપ્યું છે, આ શું એમને સમાજને પ્રેરણા આપી છે?
અમારી ભત્રીજી જે છે એ સ્કૂલના સ્ટાફવાળાને રિક્વેસ્ટ કરે છે કે જલ્દી એમ્બ્યુલન્સ બોલાવો. સ્કૂલના સ્ટાફવાળાએ કોઈ એમ્બ્યુલન્સને ફોન નથી કર્યો. મારી જે ભત્રીજી છે એ 12મામાં ભણે, એણે ફોન કર્યો છે 108 વાળાને. એના પછી 108 આવી નહોતી, પણ એના મમ્મી આવી ગયા હતા એમને લેવા. એમને જોયો એમનો બાબો લોહી લુહાણ પડી ગયો છે. 15-20 મિનિટ પછી એ રિક્ષાવાળાને બોલે, રિક્ષામાં લઈ ગયા છે, પણ સ્કૂલનો સ્ટાફ કે સ્કૂલનો કોઈ બી વાહન એમની સાથે નહોતો આવ્યો. અને જ્યારે હોસ્પિટલમાં ગયા હતા, થોડું મોડું થઈ ગયું હતું. ઓપરેશન થઈ ગયા પછી રાત્રે 2 વાગે એમનું નિધન થયું છે. પણ સ્કૂલવાળી નપટાઈ જુઓ, આ બપોરે સવારે સ્કૂલની છૂટ્યા પછી 12:30 વાગે થઈ છે. બપોરની સ્કૂલ રેગ્યુલર ચાલુ કરી દીધી છે, જાણે કશું સ્કૂલમાં બન્યું જ નથી. અને જે લોહીના ડાઘા હતા એ લોકોએ બધા પાણીથી સાફ કરી દીધા છે, જેથી કરીને આગળ કંઈક કોઈકને સબૂત ના મળે. મારી એક જ રિક્વેસ્ટ છે સ્કૂલ કમિટીને, બિલકુલ રેસ્ટિકેટ કરવો જોઈએ, સ્કૂલને તાળા મારી દેવા જોઈએ અને
पुलिस ने अपनी कार्यवाही कंप्लीट की है, जो कल्प्रिट है उसको अरेस्ट किया गया है। हमें कई शिकायतें एजुकेशन के मामले में भी लोगों से और वहां के पढ़ते हुए बच्चों से मिली है, उसकी भी जांच सरकार कर रही है। मैं आपके माध्यम से विश्वास दिलाना चाहता हूं कि सरकार किसी भी तरह की कमी इस तपास में नहीं रखेगी और बच्चे को और समग्र आने वाले जनरेशन को न्याय मिले ऐसी सरकार का प्रयत्न रहेगा।
घटित हुई है 15 साल के बच्चे के साथ होनी नहीं चाहिए। पहले तो उसकी मैं घोर निंदा करती हूँ। जो विद्यार्थी ने ये किया है उसको भी हिरासत में लिया गया है, उसके ऊपर भी कार्रवाई हो रही है। जो आपने दूसरा प्रश्न किया कि अगर वही विद्यार्थी के और ऐसी कंप्लेंट थी और स्कूल की अगर बेदरकारी इसमें सामने आती है तो उसके अगेंस्ट भी जो है स्ट्रिक्ट में स्ट्रिक्ट एक्शंस लिए जाएंगे, वैसा आश्वासन मैं आपको देना चाहूँगी। देखिए, 15 साल का बच्चा है, अभी तो उसकी पूरी ज़िंदगी
ક્લાસના ટીચરો પણ અહીંયા ગભરાય છે. મારી છોકરી 10મા સુધી ભણી, મારો ભત્રીજો 12મા સુધી ભણે, ખુલ્લું ઘરે આવીને કહે છે કે સાહેબ અહીંયા આગળ કાકા છે ને કે અમારા શિક્ષકો પણ બીવાય છે.
સસ્તા ચલાઈ છે, હવે સામ્રાજ્ય સપાઈ ગયું છે, એટલે અહીંયા એને ગમે તે કરશે અને એ બી અમારા છોકરાઓની જોડે એ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે.
એટલો 15 વર્ષનો છોકરો જેને મારી નાખવામાં આવ્યો ક્રૂરતાપૂર્વક, હવે એના માટે જવાબદાર કોણ? તો જો તમે બધી વસ્તુ ચેક કરી શકતા હોય સ્કૂલ પ્રશાસન, તો છોકરાના બેગમાં અથવા એની પાસે ચક્કુ છરી ક્યાંથી આવી એ ચેક કરવાની જવાબદારી તમારી રહે. તો ખાલી એક જ કોમ્યુનિટી તમારે પ્રમોટ કરવા માટે તમે સ્કૂલ બની છે. બીજું, આપણા હિન્દુ સમાજને મારે કહેવું છે કે શરમ આવી જોઈએ. આટલા વર્ષોથી જો અહીંયા સ્કૂલમાં બનાવો આપણે સાંભળીએ છીએ, તો તમે તમારા છોકરાઓને શેના માટે આ સ્કૂલમાં આવી છોકરાઓને સ્કૂલમાં મૂકો છો? સરકારને હું એક વિનંતી કરું છું કે આ સ્કૂલની માન્યતા રદ, તાત્કાલિક ધોરણે રદ કરવી જવી જોઈએ અને જે ગુનેગાર છે એ લોકોને ગંભીરમાં ગંભીર સજા કરવી જોઈએ.
વિદ્યાર્થી ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને વિધર્મી દ્વારા જે તેની હત્યા ધરવામાં કરવામાં આવી, સ્કૂલ ઉપર હંમેશા દર વર્ષે કંઈક ને કંઈક આરોપો લાગતા રહ્યા છે, ધર્માંતરણ થતું રહ્યું છે, પણ આ વિશે શિક્ષણ વિભાગ કે કોઈ પણ કોઈ ધ્યાન લેતું નથી. અને આ છેલ્લે અત્યારે પરિણામ એવું આવ્યું કે વિધર્મી દ્વારા આપણા હિન્દુ વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી. તો જેમ બને એમ સ્કૂલની માન્યતા રદ કરવામાં આવે અને એનું જે પણ હોય શિક્ષણ વિભાગ દ્વારા તરત ને તરત કાયદેસર રીતે પગલાં લેવામાં આવે.
मोमेडियन को बाहर निकालो, मोमेडियन को बाहर निकालो।
આજથી અઠવાડિયા પહેલા કમ્પ્લેન કરી હતી કે દસમાનો છોકરો ચપ્પુ લઈને આવે છે, છરી લઈને આવે છે, તો એમનું શું કહેવું હતું કે ચોથાનો છોકરો બી ચપ્પુ લઈને આવે છે.
કોને કમ્પ્લેન કરી?
રાજુ સર કરીને છે, બરોબર છે. એમને કમ્પ્લેન કરવામાં આવી હતી રક્ષાબંધનના બીજા દિવસે, તો એમનો મેનેજમેન્ટનો જવાબ આવો.
આપણી કોઈ સિક્યોરિટી નથી અહીંયા. આ સ્કૂલની છૂટે ને તમે જો બહાર આવો ને તો તમને ખ્યાલ આવે કે એક 25 છોકરા કે 25-50 છોકરાનું ટોળું એવું ફરતું હોય છે વિધર્મીઓનું. આપણા નથી કહેતો, વિધર્મીઓ છોકરા જે ફરે છે ને
એ લોકો આપણી બેન દીકરીની કોઈ સેફટી નથી અહીંયા સાહેબ.
अरेस्ट करना चाहिए। उनको पहले से पता है कि स्कूल में बच्चे चक्कू लेके आते हैं, उनको पता है।
ये होने वाला है, ये होने वाला है।
हमने काफी बार कंप्लेंट किया है स्कूल में कि हम बच्चे चक्कू लेके आते हैं, वो बोलते हैं हम हमारे हिसाब से देख लेंगे, आप चिंता मत करो, झूठी बात है।
ભૂતકાળમાં નાના મોટા બનાવો તો સાહેબ રોજ બને છે નાના મોટા.
સરકારની રજૂઆત કોઈ પરિણામ?
બી છે અને ઘણી વખત આ લોકોએ દબાઈ બી નાખ્યા છે. લાસ્ટ લગભગ 6 મહિના પહેલા એક છોકરાને કડું મારીને એવી રીતે બી આવી રીતે કર્યું હતું.
બધા પેરેન્ટ્સને પૂછો, બધા એવું જ કહેતા હશે, મારા છોકરા જોડે આ થયેલું જ છે, બધા જોડે આ થાય છે, થાય છે ને થાય છે, એનો એક્શન લો.
મારો છોકરો સિનિયર કેજીમાં છે, એના બી ક્લાસમાં છે મોમેડિયન લોકો છે, એ બી નોનવેજ લઈને આવે છે. કેમ કોઈ એક્શન નથી લેવાતું? કેન્ટીનમાં બી નોનવેજ બને છે અને અમે વેજીટેરિયન છીએ. એવું ચાલે?
આની કોઈ રજૂઆત આપણે?
બધું કીધું છે. કેમ ખબર નથી કે અહીંયા વેજીટેરિયન છોકરા છે તો બી નોનવેજ લઈને કેવી રીતે આવે છે? શું કરે છે મેનેજમેન્ટ? અને આવું દર વખત થાય છે. અને આજે આ જે છોકરો ગયો, અમારો બધાનો છોકરો હતો, એ ક્યારે આપશે ન્યાય? અને પોલીસ એવું કહે છે કે નાબાલિક છે, આમ છે તેમ છે. જ્યારે માર્યું ત્યારે નાબાલિક નતો એ?
પહેલેથી ડ્રગ્સ આ બધું નુસન્સ ચાલુ જ છે. પહેલેથી આઠમા નવમા ધોરણના છોકરાઓ બહાર ઊભા ઊભા સિગરેટ પીવે છે અને મારામારી કરે છે. એ બી આ લોકોનું મેનેજમેન્ટ જોતું હોય છે, છતાં કોઈ એક્શન જ નથી આ સ્કૂલમાં.
સ્કૂલની એક રૂલ્સ એવો છે કે સ્કૂલની આજુબાજુની અંદર કોઈ ગલ્લા, કોઈ એવા ગેરકાયદેસર વસ્તુ જે વિદ્યાર્થીઓને હોય એ વસ્તુ ના હોવી જોઈએ. તેમ છતાં બી આજુબાજુમાં ગલ્લાઓ બહુ છે અને આજુબાજુ જે બધી શોપવાળા અને ઘરવાળા અને ફ્લેટ્સવાળા બી એવું કહે છે, રોજ સાંજે ઇવનિંગ અહીંયા બસ સ્ટેશન આગળ જે સેવન ડે સ્કૂલના જે સિનિયર છોકરાઓ છે એ છોકરાઓ જોડે મારામારી થતી હોય છે રેગ્યુલર. અહીંયા આજુબાજુના લોકો બી ત્રાસી ગયા છે, તો બી સ્કૂલની અંદર ખબર હોવા છતાં બી સ્કૂલનું પ્રશાસન કોઈ એનું એક્શન લેતું નથી. અને બીજી વસ્તુ એ કે જે છોકરાની મોત થઈ છે, મરણ થયું છે, એ છોકરો દરેક હિન્દુનો છોકરો છે. તેને પ્યોર હર્ષ સંઘવી સાહેબને કહું કે એને ન્યાય મળે, મળે, મળે. એનો ન્યાય એ સમગ્ર હિન્દુ.
બનેલી છે, બિલકુલ દુઃખદ છે. આ દુઃખદ ઘટનાની જેવા સમાચાર અમારી કચેરીને મળ્યા, તાત્કાલિક શાળાને કારણદર્શક નોટિસ આપી અને ખુલાસો ગઈકાલે જ માગ્યો છે. પરંતુ જે અત્યારે સવારે જે ધોરણ 10નો આ વિદ્યાર્થી રહ્યો એનું જે દુઃખદ મોત થયું એ બિલકુલ દુઃખદ ઘટના છે, જેને ધ્યાને લઈ અમારી ટીમ પણ અહીંયા આની સમગ્ર માહિતી એકત્રિત કરી રહી છે. શાળાની બેદરકારી તો છે જ, એ સ્પષ્ટ દેખાય છે, કારણ કે બાળક જે છે એવું કહેવામાં આવ્યું છે, હજુ તપાસ તો પોલીસ રિપોર્ટના અંતે જ જે કંઈ હકીકત અહેવાલ આવે ત્યારે ખ્યાલ આવે કે જે બાળક છે ધોરણ 10નો વિદ્યાર્થી હતો, એને સામે બીજા ધોરણ 10ના વિદ્યાર્થીને શાળાના ગેટની બહારના ભાગમાં આ પ્રકારે ઇન્જરી કરવામાં આવેલી અને ઇન્જરીને પછી એ બાળક જે છે એ લોહીથી લથપથ અંદર આવ્યો છે. આ બાબતોની માહિતી અમારી પાસે અત્યારે પ્રાથમિક તપાસમાં મળેલી છે.
જો આમાં શાળાની લાપરવાહી સ્પષ્ટ જણાશે તો ચોક્કસ આ શાળા તો આઈસીઆઈસી બોર્ડની છે, પરંતુ એની એનઓસી રદ કરવા માટે અમે વિભાગને મોકલી આપીશું.
વિદ્યાર્થીનું મોત થતા હાલ આ કેસમાં બે લોકોની અટકાયત કરવામાં આવી છે. હત્યા કરનાર કિશોર અને અન્ય એક હાલ જેલના સળિયા પાછળ ધકેલાયો છે. ત્યારે જોઈન્ટ કમિશનર પોલીસ સહિત અન્ય અધિકારીઓ આ મામલે શું કહી રહ્યા છે, હવે તે પણ જાણીએ.
ગઈકાલે 12:30 વાગે 10વીમાં ભણતો હતો વિક્ટીમ અને એના એક ક્લાસમાં એક બીજા આરોપી છે, આ પણ 10વીમાં ભણતો હતો અને છેલ્લા એક અઠવાડિયાથી આ લોકોને વચ્ચે મન દુખાવ ચાલતો હતો. ગઈકાલે 12:30 વાગે આરોપીએ છરી લાવીને એને પેટમાં વિક્ટીમને મારી દીધું અને ઇમિડિયેટલી પોલીસે 307નો ગુના દાખલ કર્યો હતો અને આજે સવારે 3 વાગે વિક્ટીમની ડેથ થઈ ગઈ, 302માં કન્વર્ટ કરવામાં આવ્યો છે. અને આ આગેવાનોની એવી રજૂઆત હતી કે વ્યવસ્થિત રીતે તપાસ નથી થઈ રહી, એનો ધ્યાનમાં લઈને સીપી સાહેબે તપાસ ક્રાઇમ બ્રાન્ચનો સોંપવામાં આવે છે. બીજી માંગણી હતી કે આ સીસીટીવી ફૂટેજનો નાશ કરવામાં આવશે, તો એ આ પણ ટેકનિકલ ટીમ આવી ગઈ છે. તીસરા છે કે પાણી ડોલીને ટેન્કર બોલાવીને નાશ કર્યો, તો અત્યારે એફએસએલ આવી ગઈ છે, સીન ઓફ ક્રાઇમનો અભ્યાસ કરીને એને અભિપ્રાય મુજબ કાર્યવાહી કરશું.
આમાં ગઈકાલે જે તણાવ ઇન્સિડન્ટ બન્યો હતો સ્કૂલમાં, જેમાં એક બાળકે 10th ક્લાસના જે સ્ટુડન્ટ હતા અને બીજા સ્ટુડન્ટને જે સ્ટેબિંગ કરી હતી, આમાં જે ઇન્જર્ડ થયા હતા સ્ટુડન્ટ, આની રાતે ડેથ થઈ ગઈ હતી. આ મર્ડરમાં કન્વર્ટ થયો હોય પછી પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ. આમાં જે આરોપી છે આને રાતે જ પોલીસને ડિટેન કરી લેવામાં આવેલ છે. અત્યારે પરિવારના સદસ્યો, સિંધી સમાજના આગેવાનો જોડે જ્યારે વાત કરવામાં આવી તો આ લોકોની એવી લાગણી હતી કે તપાસ બહુ સારી રીતથી થાય ઓર ક્રાઇમને ટ્રાન્સફર કરવામાં આવે, તો મહેરબાન કમિશનર સાહેબે ઇન્વેસ્ટિગેશન જો છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આપી દીધેલું છે. ક્રાઇમ બ્રાન્ચ તેને તપાસ ચલાવે છે.